હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આ છે મકાઈ. આ મકાઈ દેશી મકાઈ છે, અમેરિકન નથી. તો આપણે આ રીતે ઓછા દાણાવાળી જે મકાઈ આવે છે એ લીધી છે. તો આ મકાઈને તમે ક્યારેય તાવડીમાં શેકી છે? તો અહીંયા આપણે તાવડીમાં શેકીશું. તો આવી અહીંયા ઓછા દાણાવાળી મકાઈ આવે એ ખૂબ મીઠી હોય છે. તો અહીંયા જુઓ કે હાથથી એકદમ આસાનથી દાણા પડી જાય છે. તો આપણે આ મકાઈના આપણે બધા દાણા કાઢી લેવાના છે. તો અહીંયા તમે જુઓ છો કે એકદમ સરળ રીતે એક હાથથી જો દાણા પડી જતા હોય તો આપણે બંને હાથથી સરસ એવા આસાનીથી દાણા કાઢી શકીએ છીએ અને એકદમ આખો દાણો નીકળે છે. તો આ દાણા કાઢતા બિલકુલ વાર નથી લાગતી, એટલે મેં અહીંયા એકદમ ઓછા દાણાવાળી મકાઈ આવે છે એ લીધી છે. જો તમે ઘાટા દાણાવાળી મકાઈ લેશો ને તો એમાં મીઠાશ પણ ઓછી હશે. તો અહીંયા આપણે બધા જ મકાઈના દાણા કાઢી લેવાના છે. તો જુઓ કેવા સરસ મોટા દાણા અને એકદમ કૂણા દાણા છે. તો આ દાણા એકદમ શેકાઈ જાય એટલે મીઠા અને સરસ એવા લાગે છે. તો તમે ક્યારે આ રીતે ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી કરજો. તો અહીંયા જેને દાણા પાડીને મકાઈ ખાવાની આળસ આવતી હોય તો એમના માટે આ બેસ્ટ છે. તો અહીંયા આ રીતે આપણે દાણા પાડી અને શેકીને તૈયાર રાખીએ તો ઝટપટ ખાવા કરે છે. તો હવે આ રીતે આપણે એક એક દાણો મેં અહીંયા એક હાથથી પાડતી હતી એટલે વાર લાગતી હતી. તો હવે હું અહીંયા બંને હાથની મદદથી આ રીતે દાણા બધા જ છૂટા પાડી લઈશ. તો જુઓ કે અહીંયા મેં બધા જ દાણા છૂટા પાડી લીધેલા છે અને એમાં જે પેલી મૂછ હતી એ પણ કાઢી લીધી છે. તો એને પણ મેં અહીંયા ડીશમાં એક ફૂંક મારી તો ઘણી બધી ઉડી ગઈ. તો આ રીતે આપણે બધી જ સાફ કરી લીધી છે અને અહીંયા મેં તાવડી ગરમ થવા માટે મૂકી દીધેલી છે. તો અહીંયા તાવડી આપણી સરસ એવી ગરમ થઈ જાય એટલે આપણે જે મકાઈ છૂટી પાડી હતી એ આમાં એડ કરવાની છે. તો અહીંયા આપણે એકદમ હળવા હાથે એને પાથરી દેવાની છે. તો અહીંયા હું હાથની મદદથી આ રીતે ફેલાવી દઈશ. તો અહીંયા આખી તાવડીમાં થઈ જાય એક એક છૂટો દાણો એ રીતે આપણે અહીંયા ફેલાવી દેવાની છે. ત્યાર પછી આપણે આ મકાઈને એક મિનિટ માટે એમ જ રહેવા દેવાની છે, આને હલાવવાની નથી. તો આપણે એક મિનિટ સુધી આ રીતે આમાં રહેવા દઈશું. તો આ રીતે રહેવા દઈશું એટલે અંદર નીચે સરસ એવી ડિઝાઇન પડી જશે અને ઝડપથી આપણી મકાઈ શેકાઈ અને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે મકાઈના દાણા શેકીને ખાવાથી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા બને છે. તો તમને એમાં ભઠ્ઠામાં જે શેકી હોય ને એવી મકાઈ જેવા લાગે છે. તો અહીંયા થોડા દાણા ગરમ થઈ જાય, જેમ મેં કીધું એમ કે એક મિનિટ સુધી, ત્યાર પછી આપણે આ રીતે એને હલાવી લેવાનું છે. તો અહીંયા જુઓ કે આપણે એક મિનિટ માટે એને રહેવા દીધું તો અહીંયા તરત જ કલર ટ્રાન્સફર થઈ ગયો અને નીચે મકાઈમાં ડિઝાઇન પડી ગઈ છે. તો હવે આપણે આ જ રીતે બધા જ દાણામાં બંને બાજુ ડિઝાઇન પડી જાય ત્યાં સુધી શેકવાની છે.
તો એને થોડી થોડી વારે આપણે હલાવતું રહેવાનું છે અને આ દાણા શેકાતા પણ બિલકુલ વાર નથી લાગતી. તો અહીંયા તમે એક હારે ચાર પાંચ મકાઈના દાણા આ રીતે શેકી શકો છો અને જો તમારી પાસે મોટી તાવડી હોય તો તમે વધારે પણ શેકી શકો છો. તો અહીંયા આપણે જુઓ કે કલર ટ્રાન્સફર થવા લાગ્યો છે ને બંને સાઈડ આપણે ડિઝાઇન પણ પડવા લાગી છે. તો અહીંયા આપણે આ રીતે શેકી લેવાનું છે. તો જુઓ કે સરસ એવા દાણા શેકાઈ રહ્યા છે. તો આ દાણા એકવાર જરૂરથી ટ્રાય કરજો શેકવાની. જેને ન શેકા હોય એ એકવાર જરૂરથી ટ્રાય કરે તો આ રીતે તમે ખાતા થઈ જશો. તો હવે જુઓ કે બંને સાઈડ આપણી કલર ટ્રાન્સફર થવા લાગ્યો છે ને શેકાઈ જવા આવી છે. તો એકદમ સ્લો ગેસ પર આપણે, બહુ સ્લો પણ નહીં અને બહુ ફૂલ પણ નહીં. તો જુઓ કે સરસ એવી આપણી મકાઈ શેકાઈ ગઈ છે ને હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ અને એને આપણે હવે એક લીંબુ અને ચટણી મીઠા સાથે સર્વ કરીશું. તો આને લીંબુ અને ચટણી મીઠું નાખી અને ખાવાની ખૂબ મજા આવે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂર જણાવજો. તો જુઓ કે મકાઈ આપણી ખૂબ સરસ એવી દેખાઈ રહી છે. તો છે ને એકદમ ઇઝી. તો આ મકાઈ બધા જ ખાશે, કેમ કે તૈયાર મકાઈ કોને ન ભાવે? તો હવે આપણે નેક્સ્ટ મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.